મહાનગરપાલિકામાં ફિક્સ પગાર આધારિત કર્મચારીઓનો પાંચ વર્ષમાંથી ત્રણ વર્ષ કરવામાં આવતા કર્મચારીઓમાં હર્ષ ઉલ્લાસ. મહાનગરપાલિકામાં ફિક્સ પગાર આધારિત કર્મચારીઓને છેલ્લા ઘણા સમયથી પાંચ વર્ષમાંથી ત્રણ વર્ષ કરી આપવા માટેની માંગ કરવામાં આવી હતી, જેના અનુસંધાને મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પાંચ વર્ષમાંથી ત્રણ વર્ષ કરી આપવામાં આવતા કર્મચારીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી અને એકબીજાના મોઢા મીઠા કરાવી આ કાર્યને આવકાર્યું હતું.
બધાને, બધા અધિકારીઓ લેવાના. ચાલો, ખૂબ ખૂબ આપણે ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. કર્મચારીઓના હિતમાં ઐતિહાસિક નિર્ણય લીધો છે તે બધા યુનિયનો અને પીક પગારના કર્મચારીઓ, આ બધા આપ સૌનો બધાનો ખૂબ આભાર માનવા આવ્યા છીએ.
આજરોજ ભાવનગર મહાનગરપાલિકા ખાતે ભાવનગર મહાનગરપાલિકાના જે કર્મચારીઓ સરકારશ્રીની યોજના મુજબ પાંચ વર્ષ માટે ફિક્સ પગારની અંદર નિમણૂક થયેલી હતી, એને અનુસંધાને ભાવનગર મ્યુનિસિપલ નોકરિયાત સભા અને ભારતીય મજદૂર સંઘ દ્વારા અવારનવાર અગાઉના કમિશનરશ્રીને જે પાંચ વર્ષનો સમયગાળો છે એ ઘટાડી અને ફિક્સ પગારનો સમયગાળો ત્રણ વર્ષ કરવા માટે રજૂઆત કરતા હતા. જેના ભાગરૂપે છેલ્લે અમને માન્ય કમિશનર સાહેબને મળેલા ત્યારે કમિશનરશ્રીએ અમને હૈયાધારણ આપી હતી કે આ બીજા અન્ય મહાનગરપાલિકા દાખલા તરીકે સુરત છે, રાજકોટ છે, બરોડા છે, અમદાવાદ છે, ત્યાં પાંચ વર્ષના બદલે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થામાં ત્રણ વર્ષ ફિક્સ પગારનો ગાળો ઘટાડી ત્રણ કરી દીધો. એ મુજબ અમારી માગણીને ધ્યાને લઈ અને તમામ કર્મચારીઓની માગણીને ધ્યાને લઈ ફિક્સ પગારના અને કમિશનરશ્રીએ હકારાત્મક વલણ અપનાવી અને પાંચ વર્ષના બદલે ત્રણ વર્ષનો ફિક્સ સમયનો પગાર ગાળો કરવા માન્ય સ્ટેન્ડિંગ કમિટીશ્રીને સમક્ષ દરખાસ્ત રજૂ કરેલ, જે દરખાસ્ત માન્ય સ્ટેન્ડિંગ કમિટી કમિટી દ્વારા ઠરાવમાં ઠરાવ નંબર એકવીસના લઈ અને આજે જે સ્ટેન્ડિંગ કમિટી હતી એમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને સૌ સભ્યોએ અને સૌ સાથે રહેલા અધિકારીઓ એક જ અવાજે આજે ફિક્સ પગારનો જે સમયગાળો છે એ ઘટાડવા એક બહુમતીથી સરસ મજાનો નિર્ણય કર્યો છે. એને ભારતીય મજદૂર સંઘ તથા ભાવનગર મ્યુનિસિપલ નોકરિયાત સભા આ જે નિર્ણય કર્યો છે સૌ કર્મચારીઓના વતી અમે એમને આભાર માનવા માટે આવ્યા હતા અને આ તબક્કે માન્ય કમિશનરશ્રી અને શહેર અધ્યક્ષશ્રી અને તમામનો અમે આભાર માનીએ છીએ. અને આજ અમારી એવી પણ રજૂઆત હતી કે આગામી જે બોર્ડ આવે છે તેની અંદર આ જે ઠરાવ છે જે પાંચ વર્ષમાંથી ત્રણ વર્ષ કરવાનો એ મેયરશ્રીને પણ અમે અભિનંદન દેવા ગયા હતા અને એમને પણ આજે રજૂઆત કરી છે આગામી બોર્ડની અંદર આ અમારા કર્મચારીઓનો પ્રશ્ન સુમેળ રીતે તે હલ થાય અને કર્મચારીઓ આનંદથી જે બીજા અન્ય કર્મ કોર્પોરેશનમાં પાંચ વર્ષના ત્રણ છે એટલે અહીંથી જે નોકરી કરીને જતા રહેશે એ ન જાય અને આપણે જે બર્ડન પડે છે પરીક્ષા લેવામાં જે મહાનગરપાલિકા બર્ડન પડે છે એ ઘટે નહીં અને એના માટે થઈને રજૂઆત કરી છે, યોગ્ય લાગી છે. તો આજે સરસ મજાનો નિર્ણય કમિશનરશ્રી દ્વારા અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પાર્ટી દ્વારા કર્યો છે, એટલે આભાર માનવા અમે આવ્યા છીએ અને સૌનો આભાર માનીએ છીએ. નિર્ણયમાં ઠરાવ જે મંજૂરીની તારીખ ઠરાવની તારીખે જેને આજે ત્રણ વર્ષ પૂરા થયા હોય એને મળશે ને હવે પણ જેની ભરતી થશે એ પાંચ વર્ષ નહીં આવે, પાંચ વર્ષને બદલે ત્રણ વર્ષે એમને કરે ફિક્સ પગારમાં કાયમી કરવામાં આવશે એવો નિર્ણય થયેલો છે.